Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર ઘર ઘરાવ કાર આવેલ છે, શિક્ષકની કાર, ખૂબ જ સારી કાર મિત્રો. અલ્ટો 800 LXI model છે મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. ખૂબ જ ઓછી કિંમતમાં મિત્રો, સાવ વ્યાજબી ભાવમાં આ કાર વેચવાની છે. અને મિત્રો, કાર શિક્ષકની છે, ખૂબ જ સાચવેલી કાર છે મિત્રો. કાર ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. તો કારનું મોડલ, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર, જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે મિત્રો. તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની મોડલની, તો મિત્રો, 2016નું મોડલ છે મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે મિત્રો. વ્હાઇટ કલરમાં ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે મિત્રો. કાર તમને શોરૂમ કન્ડિશન જોવા મળશે મિત્રો. કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો મિત્રો. કાર ફૂલ જવાબદારી સાથે આપવાની છે તેવું માલિકનું કહેવું છે મિત્રો. કારમાં એસી, મ્યુઝિક સિસ્ટમ, આગળના બે પાવર વિન્ડો બધું કમ્પ્લીટ વર્ક કરે છે. પાછળના નોન પાવર વિન્ડો આવશે. તો મિત્રો, કારમાં ટાયરની કન્ડિશન પણ ખૂબ જ સારી જોવા મળશે. અને મિત્રો, કારમાં કાચડો ક્યાંય પણ તમને બિલકુલ જોવા નહીં મળે. કારમાં વીમો, પાર્સિંગ બધા કાગળ કમ્પ્લીટ જોવા મળશે. તો મિત્રો, કારની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે અલ્ટો કારની માલિકની, તો માલિકનું નામ મિત્રો બાબભાઈ છે. અને મિત્રો, બાબભાઈએ આ અલ્ટો કારની કિંમત રાખેલી છે 2,30,000 રૂપિયા. માત્ર અલ્ટો કારની કિંમત રાખેલી છે મિત્રો. શિક્ષકની ખૂબ જ સારી કાર છે મિત્રો. મિત્રો, બાબભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99091 88838 બાબભાઈનો મોબાઈલ નંબર છે. 2,30,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તો મિત્રો, ગામ બગસરા જોવા મળશે, નામ બાબભાઈ. મિત્રો, બાબુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મારુતિ સુઝુકી અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, બાબુભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.